હે મા દશામાં, મોટી આશા લઈને આવ્યો મારી, આટલી પાર પાડજો, આટલું મારી આશા પૂરી કરજો મારી.
કેમ ભાઈ નિરાશ છો? માના પારે આવ્યા છો તો માં બધી ઈચ્છા પૂરી કરશે. અને મને કયો જે હોય માં હવનું સારું કરશે. કોઈક નિરાશ લાગો છો, ચિયા ગોમના છો, બહુ દુઃખી લાગો છો.
ગમ તો ભુવાજી બહુ લોબેણથી આવ્યો છું, બનાસકાંઠાના ભાલુસણા ગામથી આવ્યો છું.
હા હા હા
અને તકલીફ તો બહુ મોટી છે.
હા
તકલીફ એ છે કે એક મહિનાથી મારી ભેંસ ખોવાની છે.
હા હા
એક મહિનાથી ભેંસનો અતો પતો નહીં.
નહીં
પણ આ ફરતે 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 એક ભાઈનો ભેટારો થયો કે વહાપુરમાં એક ભુવોજી દશામાનું વ્રત કરે છે ને બહુ ધૂમધૂમ કરે છે, અહીંયા તમે જજો.
હા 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 હા
તે આ તમારું એડ્રેસ આલ્યું, પૂછતો પૂછતો ઠેઠ આટલે આવ્યો છું. હવે માં કરે એ ખરું.
તમે ચિંતા કરશો નહીં. તમે સો કિલોમીટરથી આવ્યા છો બરોબર, પણ માં તમને નિરાશ જવા દેશે નહીં. હે મા દશામાં, આટલી દૂરથી આ મોનવી આવ્યો છે અને માં ઓઈન ભેંસ ખોવાઈ ગઈ છે. માં જેટલે છે ને તેટલે પડી છે, માં લાવી દે ને.
ભાઈ, ફોજ પડતા પડતા તમારી ભેંસ આવી જાય અને કંકુનો સોડલો હશે કપારે, તો એમ સમજી મેં દશાએ તારે ભેંસ લાવી દીધી ભયા. અને આ લે મારો વેન, અને ભેંસ આવી જાય તો તારી યાદાશક્તિ ઘી કે તેલ જોતના મય લાખી જાજે, જ્યાં તારી મનોકામના પૂર્ણ કરશે.
એટલે આ ભે તો મારી હોય એવું લાગે છે, જોવા જ દે. એટલે હોય, એટલે ભે તો મારી છે. એટલે હોય તો પેલા ભુવેજી કીધું તો કંકુનો સ્વાદ લે છે. ખરેખર આ દશામાં એ જ ભેંસ લાવી હોય. આ એક મહિનાથી હું ખોળું છું, આમ કેટલા તો આમ ભાડા ભાજી નાખે, પણ આ ભેંસ ખરેખર દશામાં જ લાય. જય દશામાં, જય દશામાં. હેડ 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 હેડ, તે તો મહિનો જબર.
એ હે તું તો મનની રે વાત બધી જાણે મારી માં, તને બીજું કોઈ મારે કેવું પડે ના. મારી મીનાવાડા વાળી ભોળી દશામાં, ભોળી દશામાં, અંતર ના ઓર તે આવો દશામાં. હો અંતર ના ઓર તે આવો દશામાં.
અરે રે રે, કશું બાકી મેલું નથી. ઘેર ભુવા એટલા લાયો, દવાખાના એટલા કર્યા. એ ભગવાન, હવે તો બીજું કોઈ નહીં, તમારા ઉપર આશા છે. હવે જે કરો એ તમે બરાબર. હવે બીજું તો કોઈ હવે મારાથી થાય એમ નથી.
ઘૂમતા કાકા
આવો બાપુજી, હા શાંતિ છે.
કેમ છો? બસ તાણે
આયા આ ભેંસનું શું છું, મળી કે ના મળી?
ઘૂમતા કાકા, ભે તો મળી જઈ.
હે,
આવો, આજ તો બહુ ખુશ છું, હરખ જ હમાતો નહીં.
અરે વાહ, સારું કહેવાય. લો, તમારે ભેંસ મળી ગઈ છે.
અને હું શું કહું છું, આ છોકરાને કોઈ ફેર પડ્યો કે નહીં?
કશો ફરક પડ્યો નથી. જેટલા ભુવા આવે એટલા. આ હમણાં કાલે પાછા કાલે રાતે બેઠા હતા ને તે આયા ભુવા તે બાધા હાલીને જાય છે, પણ કોઈ ફરક પડ્યો નથી. એક આમ તલ ભાર આમ ફરક નથી પડ્યો. બોલો
તા ભોય સમાચાર લેવા આવ્યો. ભુવા અભડ્યા તા, ભૂમતા કાકા છોકરાના સમાચાર લેતા આવું.
હવે તો યાદ જો, હવે એક ભગવાનની આશા રાખીને બેસી ગયો છું, બીજું કોઈ નહીં.
ભૂમતા કાકા વાત એ બે એક કરું. ભુવાના ટાળા બધું છોડી મેલો, ડોક્ટરો દવાખાનો છોડી મેલો, મૂકું એટલું કરો.
હા
આ પાટણ જોડે વહાપુર ગોમ છે, અહીંયા દશામાનું ધામ છે.
હવે ભાઈજન જોડે વહાપુર ગામમાં દશમાનું તમે
ઓય દસ દાડા જબરજસ્ત ધામધૂમ થાય છે. દશામાનું બહુ હાથ છે.
હે
આ ભેંસ મારી દશા દશામાના પ્રતાપથી જ આવી.
શું વાત કરો છો? હે
તાણી આ મારા જવાન છે મોનતા કરવા.
માનતા કર્યો હવે
ઓય તે તમારે આબુ થઈ જો તૈયાર મારા હંગાય.
ના ના મને લઈ જાઓ, મને આટલા છોકરા અમાર થઈ જાય ને મફુજી, હું તમારો એનો ઉપકાર કદી નહીં ભૂલું.
ફૂમતા કાકા ખરેખર બહુ માતાજીનો ચમત્કાર છે.
કેમ
એ ભુવાજી ધીજ મારી હતી કે હોજ પડતે પડતે ભેંસ જડી જાહે અને ભેંસને કંકુનો ચોદલો છે તો સમજી લેજો કે દશામાં જાચો જાત ભેંસ લાવી.
હે અને એવી રીતના જ મળી?
હા, એવી રીતના જ મળી.
શું વાત કરો છો?
અરે કંકુનો ચોદલા વાળી ભેંસ મળી.
શું વાત કરો છો?
અરે આજ તો મને તો હરખ જ હમાતો નહીં.
હા હા, જય દશામાં.
જય દશામાં. અને આબુ તો ફટોફટ તૈયાર થઈ તો હડો, હું પેલું જીન બધું તૈયાર કરું છું.
ના હાલે જ હાલે, તમે અહીંયા આવો છો.
ફટોફટ આવો હડો.
હા અહીંયા આવો છો. બચે ઓબા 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 ચાય ઓબા ચાલ સંપલ ચાલો.
એ હે મને એક જ તારી આશા મારી માં, તારા ભરોસે મારી જિંદગી છે માં, મારી મીનાવાડા વાળી ભોળી દશામાં, હે મારી મીનાવાડા વાળી ભોળી દશામાં, અંતર ના ઓરતે આવો દશામાં, ઓ અંતર ના ઓરતે આવો દશામાં.
બબડે બુવાજી, આ તમારા કહેવા પ્રમાણે અને માતાજીની દયાથી ભે મારી આવી ગઈ અને કમ્પ્લીટ કપાળમાં ચોદલો કંકુનો પણ હતો.
હા હા હે
એટલે મારા મોનતા હું કરવા આવ્યો છું. અને આ વેણ
એ જી મેલ દો.
ખરેખર ભુવાજી
હા,
ઓયથી ગયો અને હોજ પડતે પડતે ભે મળી ગઈ અને કમ્પ્લીટ તમારા કહેવા પ્રમાણે કપાળમાં કંકુનો ચોદલો હતો.
માની એવી દયા છે.
ખરેખર જય દશામાં. અને ભુવાજી આ ભાઈ અલગ તકલીફમાં હતો એટલે મને ભેટારો થયો, એટલે હું આ ભાઈને આ ઠેઠથી ભુવા પણ આ પંદર વીસ દાડાથી ભુવા ને ભુવા લાવે છે, ભુવા આવીને જતા રહે ફેવરિટ.
બાપજી કેટલાય ભુવા આયા પણ કશું ઠકાણું પડ્યું નથી, કોઈ હમું થતું જ નથી.
એટલે આ ભાઈને હું લઈને આવ્યો છું, હું દશામાના પારે હેડ દશામાનો ચમત્કાર બહુ છે, આ માતાજી મનોકામના પૂરી કરશી.
અપનાવો ભાઈ.
આગળ આગળ જા,
ભાઈ, આ ભાઈને તો ભયંકર ચાર રસ્તાનું પલ સોકર્યું થયેલું છે અને આ મેલું વસ્તુ છે, બરોબર? પણ આ ભાઈને સારું તો થઈ જાય, સારું થઈ જાય તો જે માનું વળી વઢમનું થાય એ કરી દેજો.
હા એ તો બરોબર.
કરી દે કરી દે, સારું કરો, સારું.
હાશું જાઓ. હે માં, માં દશામાં, આ છોકરો નવજુવાન છે અને માં આ વાટનું છે, પણ માં હટાવવાનું તારા હાથમાં છે. માં વેંદી એ ભાઈ, હે માં તારા નોમનું આપું છું, પણ હોળ કરવાના થઈ જાય. ભાઈ, આ મેલું વસ્તુ છે એટલે આ ગંગાજળ છે, ગંગાજળ પીડાવો એટલે મેલું નાહી જાય. લે બેટા, આ પાઈ દે.
અમને આગળ હું તો દશરથ દિશાની દશા આવા ભૂત ચુડેલ જન કવિ કે કોઈનું હેડે નહીં મારી પાસે. હું જાગતી જૂથની દેવી છું, કલયુગની માતા. હે છોડી દે, સોર કાઢો, છોડ દે, છોડ દે.
હમણાં થઈ ગયું. દર્શન દર્શન કર પેલા, પેલા માના દર્શન કર, દર્શન કર.
કાકા
કમ્પ્લીટ થઈ ગઈ ભુવાજી.
આ તો દશા, હું જોગની કલયુગની માતા છું.
ખરું ખરું. જય દશા, જય. બોલો દશા માની,
જય
જય જય.
બોલો દશા માની.
જય.
પગે લાગ પેલા.
લો ભૈયા
જય. ભુવાજી, તમારું નામ શું છે?
વિનોદભાઈ, વિનોદભાઈ પટની,
વિનોદભાઈ. વિનોદભાઈ પત્ની. ખરેખર ભુવાજી, જે મોટા મોટા ડોક્ટરો નથી કરી શક્યા એ કોમ માં દશામાં કર્યું. ભલે મારી ભલે. અને મફુજી, આ મને મફુજીએ રસ્તો બતાવ્યો કે પાટણ નજીક વહાપુર ગામ છે, વહાપુર ગામમાં માં દશામાનું ધામ છે, બરાબર. અને ઈકણ મને વેકણ આજ મને લઈને આવ્યા એટલે મારા છોકરાનું શરીર સાજું થઈ ગયું. એટલે મને માએ છોકરો હાજો કરી આલ્યો.
માનો પ્રતાપ.
ખરેખર
આ તો કલયુગની માતા છે. માને એને પીર, ના માને એને પથ્થર. અને જે બી આ ઉપવાસ રાખે દશામાનો, એમાં કઠિનાઈ તો આવે, પરીક્ષા થાય, પણ આ પરીક્ષામાં આ વરદમાં તમે પાર ઉતરો તો તમારી જિંદગી ભવસાગર પાર ઉતરી જાય.
ખરેખર.
અને જે અવગણના કરે એને આ દશામાં જાગતી જ્યોતની દેવી છે, કલયુગની માતા છે અને મેલતી નથી. અને જે બી હશે, કોઈના પાસે હોય પૈસા કે ના હોય, પણ માનો તાદરો લઈ અને દસ ગાંઠો વારી અને માના ઉપવાસ લેજો. અને માં હવની બેલી છે, ધન દોલતની બેલી છે અને રૂપિયાવાળાની બેલી છે અને ગરીબની તો પહેલા.
હાજો.
પબડી ફૂમતા કાકા, આ જે તમારા મનોમનથી જે મોનતા કરવી હોય એ આઈને કરી જાજો.
હા, હવે હવે ના, પણ એ તો તમારે હંગાત આવવું પડશે બાપુજી. આવડું મોટું કામ તમે પાસે રહીને આમ કરાવે છે, મારો છોકરો હાજો કરાયો છે, ચમ જેવી તેવી વાત નથી, એટલે તમારે હંગાત આવવું પડશે.
હા, એ તો હું હંગા થયો. લો ભુવાજી, અમે હવે રજા માગો.
જય માતા.
દોસ્તો, આ દશામાનું ચેનલ ઉતાર્યું છે એસબી હિન્દુસ્તાનીએ, પણ જે બી શ્રદ્ધાળુ આ જોશે એ ગાડી હું દશા સહાય કરીશ અને લાભ આલીશ. અને આ ચેનલ આગળ વધારજો. માં દશામાં તમારી મનોકામના પૂર્ણ કરશે. વાંજ્યાને દીકરા આલશે, નિર્ધનને ધન આલશે અને પ્યાસાને પાણી અને ભૂખ્યાનો રોટલો આલશે. મારી દશાનો વિશ્વાસ રાખજો. જય દશામાં, આવની મનોકામના પૂર્ણ કરજો.
આ મારું પાંચસો પાટણ. હા.